આજરોજ બારડોલી તાલુકાના ખરવાસા ગામે બારડોલી શુગર દ્વારા અત્યાધુનિક ખેતીના ભાગરૂપે એક ડેમોનું આયોજન કરાયું હતું, જેમાં ખેતીમાં થતા વિવિધ રોગ તેમજ જીવાતો પર અત્યાધુનિક પદ્ધતિથી ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરી કઈ રીતે ખેડૂતોનો કિંમતી સમય, પૈસા તેમજ શક્તિ બચાવી શકાય તેવી સમજ આપવામાં આવી હતી. જેમાં દક્ષિણ ગુજરાતની તમામ શુગરના સંચાલકો તેમજ મોટી માત્રામાં ખેડૂતોએ સમજ લઈ કામગીરીને બિરદાવી હતી અને આ પદ્ધતિ આવનારા દિવસોમાં ખૂબ જ લોક ઉપયોગી બની રહેશે તેવું જણાવ્યું હતું.
છે.
ઘણો લાભદાયી રહેશે એવું લાગે છે કે જે મજૂરોનો જે લીધે જે અમારી લિમિટેશન આવી જાય છે તેને બદલે આનાથી જે ખરું આપણને ઘણો ફાયદો થાય એવું લાગે છે.
જી, ખર્ચાળ કેટલું છે અને ફાયદો એનાથી ખરેખર મજૂરના ત્રાસ કરતાં બી પૈસાથી ફાયદો થશે?
પૈસાથી ફાયદો તો થશે જ, સાથે કરીને પાકનું જે મહત્ત્વ છે તે હવે જે લિમિટેશન હતી તે હટી જાય છે, એટલે એકંદરે જે ખરું આપણને સારું પડે છે.
એટલે કુલ મિલાઈને ફળદાયી છે.
કુલ મિલાઈને ફળદાયી છે.
સૌપ્રથમ તો ખેડૂતોને સમયની બચત, જંતુનાશક દવાઓના છંટકાવમાં બેફામ થતા ઉપયોગથી વેસ્ટ થતી જંતુનાશકોની બચત અને તેમજ પાકમાં થતા અવનવા નુકસાનોની વીસ ટકાથી પાંત્રીસ ટકા સુધીની બચત. એટલે કે આ બધી બચતોના પ્રમાણે ગણીએ તો એ ખેડૂતોને એક આશીર્વાદ રૂપ છે ડ્રોન.
જી, એક મશીન એની સમય મર્યાદા કેટલી છે? કેટલા કલાક ચાલે છે? બેટરીથી ચાર્જ થાય છે, કેટલા કલાક ચાલે અને કેટલા સમયમાં કેટલા વિસ્તારમાં છંટકાવ કરે?
સૌપ્રથમ એ બેટરીથી ચાલે છે અને પાંચ મિનિટ જેવા સમયમાં એક એકર જેટલા વિસ્તારને કવરેજ આપે છે.
જી.
જે આપણે મજૂરોથી કેલ્ક્યુલેશન કરીએ તો એક એકર જેવા વિસ્તારને કવર કરવા માટે લગભગ એક મજૂરને ચારથી પાંચ કલાક જેવો સમય લાગે છે, જે વસ્તુ એ ચારથી પાંચ મિનિટમાં એક એકરનો વિસ્તાર કવર કરી આપે છે અને મેન્યુઅલી મજૂર જે છંટકાવ કરે છે એમના કરતાં સારો છંટકાવ કરી આપે છે.
દક્ષિણ ગુજરાતના ખેડૂત આમ તો સુખી સંપન્ન કહેવાય. અહીંના ખેડૂતો મોટાભાગે શેરડીના પાક કરે છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી શેરડીમાં થતી વ્હાઇટ ફ્લાય નામના ઉપદ્રવને કારણે શેરડીના ઉતારામાં વીઘા દીઠ પાંચથી સાત જેટલી ઘટાડવા લાગી છે, જેનું મુખ્ય કારણ શેરડીની એક ચોક્કસ લંબાઈ વધ્યા પછી દવાનો પૂરેપૂરો છંટકાવ થઈ શકતો નથી. જેથી આવી ડ્રોન પ્રકારની દવા છાંટવાથી પદ્ધતિથી શેરડી પર દવાનો વ્યવસ્થિત છંટકાવ થઈ શકશે અને તકલીફમાંથી છુટકારો મેળવી શકાશે.
અત્યારે જે બારડોલી સુગર ફેક્ટરી તરફથી ડ્રોનથી હવાઈ છંટકાવ માટેના પ્રયોગોનું ડેમોન્સ્ટ્રેશન થયું, એમાં ખેડૂતોને માટે અગત્યની વાત એક હતી કે જે રીતે દવાનો છંટકાવ કરવો જોઈએ તે રીતે નથી કરી શકતા અને તેને કારણે વ્હાઇટ ફ્લાય જેવો ઉપદ્રવ કામરેજ, સાયણ અને બારડોલી સુગર ફેક્ટરીને સતત છેલ્લા ત્રણેક વર્ષથી સતાવી રહ્યો છે. તેને કારણે એટલું ચોક્કસ કહી શકાય કે આવી રીતે કોઈ મીડિયા એજન્સી મારફતે જો કંઈક સગવડ થાય તો ખેડૂતોના સામૂહિક આખા ક્રોપ ઉપર આવા છંટકાવ માટેનું આયોજન કરીએ તો મને એમ લાગે છે કે આ વર્ષે જે રીતે પાંચ ટનથી લઈને સાત ટન, દસ ટન સુધી દરેક સુગર ફેક્ટરીઓના ઉતારમાં ઇફેક્ટ આવી છે, તેમાં પણ થોડી મદદરૂપ થઈ શકે. અને આવનારા દિવસોમાં પેસ્ટ હોય, કોઈ ડિઝીઝ હોય તો તેને માટે પણ આ રીતે કરી શકાય. અત્યારે જ જે રીતે મહારાષ્ટ્રની અંદર એક ડેમોન્સ્ટ્રેશન એવું થયું કે જેની અંદર બિફોર વન મંથ તમને સ્કેન કરીને એ લોકો આપે છે કે ભાઈ કયો ડિઝીઝ આવવાનો છે, કયા પેસ્ટ આવવાની શક્યતા છે. આ રીતે જો બધી ટેકનોલોજી વિકાસ પામતી હોય તો તે દક્ષિણ ગુજરાતમાં સુગરકેનના ક્રોપ માટે, કે જે ક્રોપ જીવાદોરી સમાન છે આખા ખેડૂત માટે, એ લોકોને બધાને ઉપયોગી થઈ શકે એવી અપેક્ષા રાખી શકાય.
બેટરી દ્વારા ચાલતા આ ડ્રોન પાંચ લીટરથી લઈ વીસ લીટર સુધી દવા લઈ હવામાં ઉડી શકે છે અને વીસથી પચીસ મિનિટ સુધી દવાનો છંટકાવ કરે છે. એક એકરની ખેતીમાં દવાનો છંટકાવ કરતા જ્યાં ચારથી પાંચ કલાક જેટલી માનવ શક્તિ વેડફાય છે, ત્યાં આ ડ્રોન દ્વારા માત્ર પાંચ મિનિટ જેટલા સમયમાં દવાનો છંટકાવ થઈ જાય છે. ઉપરાંત આ ડ્રોનમાં મેપિંગ અને સ્કેનિંગની સુવિધા પણ આપવામાં આવી છે. પોતાની જાતે જ આ દવાનો છંટકાવ કરવાનો હોય એ ખેતરનો વિસ્તારનું માપ લે છે અને સ્કેનિંગ દરમિયાન ક્યાં કેટલી જીવાત છે, કઈ રોગ છે તે પણ બતાવી દે છે અને તે પ્રમાણે આપમેળે જ્યાં જેટલી જરૂરિયાત હોય તેટલી દવાનો છંટકાવ કરવામાં આવે છે. મોઇસ શેખનો રિપોર્ટ, બારડોલી.